એ જોતે રોતે મારી ભેળે રે હાલે, હણ કઈ મેલડી ભેળે રે હાલે.
એ હું મઢનો ઉર્ધન બોલો બાબરિયા કોલનો અર્ધન.
યો યો હા બાપા, હા તાજેમ છે મારી તને. પણ આ હુરધન કહેવાય કોને કહેવાય? સાંભળજો હવે, કે કોઈ મેલડીનું ભજન કર્યું હોય, હમણાં વાત કરતા હતા ને હુરધન, કોઈ સામુડાનું ભજન કર્યું હોય, કોઈ અઢી આખરીનું ભજ્યું હોય, અને ઈ કદાચ દેવના ખાતા વયો ગયો હોય ને, એ હુરધન થાય. બાકી વાડીએ જઈ દવાની બોટલ મોઢે મારીને મરી ગયો હોય ને, હુરધન નો થાય, હોળના ભાવમાં થાય.
ઓળો આવી જાય.
તરસ જ હોય. પણ આકાથી નો લેવાય સમસ્યા પાવૈયા નો થાય પીડ. પણ જેનો બાપ હોય હુંડળી શિયાળીયો, નથી મેગળ હાથી ન મરે, હિરણ સિંગા વાગે સૂતા લાગે.